અત્યારે ડ્રોના નામનું દુશાસન ચાલી રહ્યું છે. આ દુશાસનને ડામવા માટે જાગૃત નાગરિકો હોય, પત્રકારો હોય કે પોલીસ હોય, બનાસકાંઠા પોલીસે જબરજસ્ત કામગીરી કરી. જાગૃત નાગરિકની ફરિયાદ હોય, પત્રકારોની ફરિયાદ હોય અને આમ લોકોની રાડ હતી, લોકો લૂંટાઈ રહ્યા હતા ત્યારે બનાસકાંઠાના સારા એવા પત્રકારોએ સારી કામગીરી કરી, મીડિયાએ પોલીસનું ધ્યાન દોરવાનું કામ કર્યું, પોલીસે પોલીસનું કામ કર્યું. આપણા એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ અને ડીવાયએસપી એસ એમ વારોતરિયા સાહેબે સતત મોનિટરિંગ રાખી અને આ લોકો જે ડ્રો કરી રહ્યા હતા એના ઉપર કાયદાનો સકંજો કસવાનું કામ કર્યું, એફઆઈઆરો કરી. છતાંય આ અશોક માળી અને એમની ટીમ પત્રકારોને ડરાવવાના, ધમકાવવાના અને કાયદાના વિરુદ્ધમાં જઈને ઉપરથી આ લોકો ઇમોશનલ રીતે બ્લેકમેલિંગ કરી અને પત્રકારોને દબાવવાના, પોલીસ ઉપર ખોટા કેસ કરવાના વાતો કરતા હોય. અને જ્યારે આ કેસના ફરિયાદી ભરતભાઈ દવેને એમની ઓફિસે જઈને ધમકાવવાનું કામ કર્યું, હું તમને જોઈ લઈશ, તમારા ઉપર આવી રીતે ખોટા કેસો કરીશ, આવી રીતે દબાવવાની કોઈ કામગીરી કરતો હોય ત્યારે આ ભારત દેશ અને આ ગુજરાતની અંદર આવું ક્યારેય નથી ચલાવી લેવાનું. પોલીસની સાથે અમે છીએ અને પોલીસ લોકરક્ષકનું કામ કરે છે. જ્યારે લોકો લૂંટાતા હોય ત્યારે પોલીસ પોલીસનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે. આવા લુખ્ખા અને અસામાજિક તત્વો જ્યારે આવી કોઈ ધમકીઓ આપે છે ત્યારે અમે કહીએ છીએ કે કાયદો કાયદાનું કામ કરશે ને હજી પણ તમારે ઘણું બધું ભોગવવું પડશે. જેમના રૂપિયા પડાયા છે એ પણ તમારે પરત કરવા પડશે. આવી રીતે લોકોને દબાવવાનું, ધમકાવવાનું બંધ કરી દેવાનું. આવા અસામાજિક અને ગુંડા તત્વો ઉપર કાયદો કાયદાનું કામ કરશે ને એનું પરિણામ તમારે ભોગવવું પડશે. આ વાતને હું કડક શબ્દોમાં વખોડું છું. જાગૃત નાગરિક તરીકે જ્યારે જ્યારે લોકોને જરૂર પડશે ત્યારે અમે રસ્તા ઉપર આવશું, જરૂર પડશે તો કોર્ટના દરવાજા ખટખટાવશું, જરૂર પડશે ત્યારે પોલીસની સાથે પણ રહીશું. બાકી આવા લોકોની સામે કાલે લડતા હતા, આજે લડશું ને આવનારા સમયની અંદર લડીશું. અશોક માળી હોય કે એની ટીમ હોય કે એના વગર અનેક લોકો ડ્રોના નામે જે કૌભાંડ કરી રહ્યા હતા, જ્યાં ભ્રષ્ટાચાર આદરી રહ્યા હતા અને જે ફ્રોડ ચલાવી રહ્યા હતા, એમના સામે કાયદાની લાલ આંખ હોવી જોઈએ. પોલીસ પોલીસનું કામ કરશે, એની સાથે જાગૃત નાગરિક તરીકે ફરિયાદી થવાનું થશે, સાક્ષી થવાનું થશે કે એવિડન્સ પુરાવા મેળવવાના થશે તો એની સંપૂર્ણ અમારી તૈયારી છે. પોલીસને બદનામ કરવી છે, પત્રકારોને બદનામ કરવા છે, રૂપિયા આપવાની વાત હોય અને કોઈ લાલચમાં પોલીસે ના આવે કે પત્રકારો લાલચમાં ના આવે એટલે શું તમે એમને ડરાવશો, ધમકાવશો? કાયદો કાયદાનું કામ કરશે અને અમે સૌ સાથે મળી અને આવા લોકોની સામે લડવાની અમારી પૂરી તૈયારી છે. આવા લોકોથી પોલીસે નથી ડરતી, અમે નથી ડરતા અને કાયદાની દ્રષ્ટિએ લડી લેવાની અમારી સંપૂર્ણ તૈયારી છે. લોકોને જાગૃત કરવાના છે, એની અંદર પણ અમારી ક્યારેય કમી નહીં હોય. રામસિંહભાઈ રાજપૂત, જાગૃત નાગરિક, વાવ.